આજે આપણે આ સંસારની સૌથી પહેલી પ્રેમ કહાની વિશે જાણવાના છીએ, જેમાં કોઈ શરત નહોતી, કોઈ બંધન નહોતું, બસ એક દ્રઢતા હતી, એક શ્રદ્ધા હતી. આ વાર્તામાં રંગ પણ છે અને દુઃખનો સંગ પણ. આ છે શિવ અને સતીની અમર પ્રેમ કહાની, જેમાં પ્રેમ છે, ત્યાગ છે અને અંતમાં એક નવી શરૂઆત છે. તો આવો જાણીએ આ મહાન પ્રેમ કથા, સતી કથાને. એ પહેલાં જો તમે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ચાલો હવે કથા શરૂ કરીએ. સૃષ્ટિના આરંભિક સમયની વાત છે, જ્યારે બ્રહ્માએ પોતાના માનસ દીકરાઓને બનાવ્યા. તેમાંથી એક હતા દક્ષ પ્રજાપતિ. તે ખૂબ જ બુદ્ધિમાન, પરંતુ તેટલા જ અહંકારી હતા. દક્ષને પોતાની યોગ્યતા, પોતાની શક્તિ અને પોતાના સૃષ્ટિકર્તાના કુળમાંથી ઉત્પન્ન થવાનું ખૂબ અભિમાન હતું. તેણે વર્ષો સુધી તપસ્યા કરી અને દેવતાઓ પાસેથી દીકરી પ્રાપ્ત કરવા માટે વરદાન મેળવ્યું. તેની આ તપસ્યા રંગ લાવી અને તેને એક ખૂબ જ દિવ્ય કન્યાની પ્રાપ્તિ થઈ, તે જ જેને આપણે આજે દેવી સતીના નામથી જાણીએ છીએ. સતીનો જન્મ કોઈ સામાન્ય કન્યાની જેમ નહોતો થયો. તેમનું સ્વરૂપ પોતે જ શક્તિનો અંશ હતું. કહેવાય છે કે તે પોતે આદિશક્તિનો અવતાર હતા. દક્ષિણે પોતાની દીકરી પર ગર્વ હતો, પરંતુ સાથે જ તેના મનમાં એક ઈચ્છા હતી કે તે પોતાની આ દીકરીના લગ્ન કોઈ મહાન દેવતા, કોઈ વૈભવશાળી રાજકુમાર કે કોઈ પ્રતિષ્ઠિત ગૃહસ્થ સાથે કરાવશે. તેને આ કલ્પના પણ નહોતી કે તેની દીકરીનું હૃદય ત્યાં જોડાઈ ચૂક્યું છે જ્યાં વૈભવનું કોઈ મૂલ્ય નથી, જ્યાં વૈરાગ્ય જ આભૂષણ છે. તે છે ભગવાન શિવ. દેવી સતી બાળપણથી જ વિચિત્ર સ્વભાવના હતા. બીજી કન્યાઓની જેમ ના તો તેમને શણગારમાં રુચિ હતી, ના તો રાજસી જીવનની ભવ્યતામાં. જ્યારે જ્યારે તે શિવની ચર્ચા સાંભળતા, જ્યારે કોઈ ઋષિ દ્વારા શિવની મહિમાનું વર્ણન થતું, ત્યારે તેમનું હૃદય ઊંડા ભાવોથી ભરાઈ જતું. શિવ, જે સ્મશાનમાં રહેનારા છે, જે મૃગચર્મ ધારણ કરે છે, જે ભસ્મ લગાવે છે અને સાપને આભૂષણની જેમ પહેરે છે, આ સામાન્ય કન્યાઓ માટે ડરનું કારણ હોય, પરંતુ સતી માટે આજ શિવ તેમના અંતર્મનમાં વસી ગયા હતા. ધીમે ધીમે આ આકર્ષણ ભક્તિમાં બદલાયું અને ભક્તિ પ્રેમમાં. હવે સતીનો એક જ ધ્યેય હતો, શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવાનો. પરંતુ આ માર્ગ સરળ નહોતો. જ્યારે દક્ષને સતીની ઈચ્છાનો આભાસ થયો તો તે ગુસ્સે ઉઠ્યા.
તેમની નજરમાં તો શિવ એક જંગલમાં ભટકતા યોગી માત્ર હતા. તેણે સતીને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તે કોઈ યોગ્ય, રાજસી અને સન્માનની વરને પસંદ કરે, પરંતુ સતી હવે નિર્ણય કરી ચૂક્યા હતા. તેમને કોઈ ધન, વૈભવ કે પદની જરૂર નહોતી. તેમને જોઈતા હતા તે પરમ પુરુષ, જે સંન્યાસમાં પણ પૂર્ણ છે, જે મૌનમાં પણ સંપૂર્ણ છે. અને આ જ ધ્યેય માટે સતીએ કઠોર તપસ્યા શરૂ કરી. પર્વતોની ગુફાઓમાં ભારે પવન અને વરસાદની વચ્ચે સતીએ ભોજનનો પણ ત્યાગ કરી દીધો. તેણે પૃથ્વી પર બેસીને ખુલ્લા આકાશમાં ઊંઘ વગર ફક્ત શિવના ધ્યાનમાં લીન રહીને દિવસો, અઠવાડિયા અને મહિનાઓ સુધી તપ કર્યું. દેવતાઓને પણ આશ્ચર્ય થયું કે એક કન્યા આટલી કઠોર તપસ્યા કેવી રીતે કરી શકે? અને જ્યારે તેમની તપસ્યાની અગ્નિએ ત્રિલોકને અસર કરવાનું શરૂ કર્યું, ત્યારે અંતે ભગવાન શિવે તેમની ભક્તિને સ્વીકાર કરવાનો નિર્ણય કર્યો. પરંતુ આ તો આગળની કથા છે. હજી તો એક પિતાના અહંકાર અને એક દીકરીના સમર્પણની ટક્કર શરૂ થઈ છે. જ્યાં એક બાજુ દક્ષ ઈચ્છે છે કે સતી તેના રાજકીય સપનાની સીડી બને, ત્યાં બીજી બાજુ સતી દરેક શ્વાસ સાથે શિવનું નામ જપે છે. આ જ સંઘર્ષ આ પ્રેમ કથાની પહેલી ચિણગારી છે. એક એવી ચિણગારી જે આગળ જતાં એક ભીષણ અગ્નિકાંડ બની જવાની હતી.
સતી પોતાની તપસ્યામાં લીન હતા. તેમનો એકમાત્ર ઉદ્દેશ્ય હતો શિવની પ્રાપ્તિ. અંતે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શિવ પ્રગટ થયા. શિવ હસ્યા અને એક ક્ષણમાં તે તપસ્વિનીની સામે પ્રગટ થઈ ગયા. જેવી સતીએ પોતાની આંખો ખોલી, તેમની સામે ઊભા હતા તે જ, જેમના માટે તેમણે બધું ત્યાગી દીધું હતું. શિવે તેમના તપ, પ્રેમ અને અટલ શ્રદ્ધાને જોઈ અને કહ્યું, હે દેવી, તમારો પ્રેમ મને બાધ્ય કરે છે. આજે હું તમને અર્ધાંગિની તરીકે સ્વીકાર કરું છું. આ વચનની સાથે જ આખા બ્રહ્માંડમાં આનંદની લહેર દોડી ગઈ. દેવતાઓએ ફૂલોનો વરસાદ કર્યો અને પછી આવ્યો તે શુભ દિવસ, જેના સાક્ષી સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને બધા લોક થયા. શિવ અને સતીના દિવ્ય લગ્ન. શિવ વરઘોડો લઈને સ્વયં કૈલાસથી નીકળ્યા, પરંતુ આ કોઈ સામાન્ય વરઘોડો નહોતો. એમાં ભૂત, પ્રેત, પિશાચ, નાગ, સિદ્ધ, યોગી, ઋષિ, દેવતા બધા સામેલ હતા. શિવની સવારી નંદી હતી. શરીર પર ભસ્મ, જટામાંથી ગંગા, ગળામાં નાગ. આ સ્વરૂપ જોઈને બધી સ્ત્રીઓ ભયભીત થઈ ઉઠી, પરંતુ સતીના ચહેરા પર ગર્વ હતો.
તેમને પોતાના શિવ પર ગર્વ હતો. તે વૈભવ નહીં, સત્યનું સ્વરૂપ હતા. લગ્નનું આયોજન રાજસી નહોતું, પરંતુ દિવ્યતાથી ભરેલું હતું. સ્વયં બ્રહ્માએ મંત્રોચ્ચારણ કર્યું, વિષ્ણુએ કન્યાદાન કર્યું અને સમસ્ત લોકે આ મિલનનું સ્વાગત કર્યું. આ ફક્ત બે આત્માઓનું નહીં, સૃષ્ટિના બે મૂળ તત્વો શિવ અને શક્તિનું મિલન હતું. પરંતુ આ ભવ્ય લગ્નમાં એક સ્થાન ખાલી રહ્યું. સતીના પિતા દક્ષ પ્રજાપતિ. તે ના આવ્યા, ન કોઈ સંદેશો મોકલ્યો, ન કોઈ આશીર્વાદ, કારણ કે તેમના માટે આ લગ્ન એક અપમાન હતું, તેમના અભિમાનને એક પડકાર. તેમના અર્થ મુજબ આ મિલન યોગ્ય નહોતું. અને અહીંથી શરૂ થયું તે અગ્નિકથાનું બીજ, જે આગળ જતા આખા યજ્ઞને બાળી દેવાનું હતું. સમય ધીમે ધીમે વીતે છે. કૈલાસ પર્વત પર પ્રકૃતિના ખોળામાં શિવ અને સતી પોતાનું વૈવાહિક જીવન શાંતિપૂર્વક અને આનંદથી વ્યતીત કરી રહ્યા હતા. કૈલાસની ગુફાઓ, મંદાકિનીના ઝરણાની ધારા અને બર્ફીલા પવનો બધા એ દિવ્ય પ્રેમના સાક્ષી હતા, જે સમય અને શબ્દોથી પર હતા. પરંતુ આની વચ્ચે એક બીજા સ્થાન પર રાજા દક્ષના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. રાજા દક્ષ સતીના શિવ સાથેના લગ્નને હજી સુધી સ્વીકાર કરી શક્યા નહોતા. જ્યારે પણ કોઈ શિવની મહિમાના ગુણગાન કરતું, દક્ષની ભ્રમરો ચડી જતી. તેમને લાગતું કે શિવે તેમની દીકરીને પોતાની યોગ્યતાથી નહીં, કોઈ છળથી પ્રાપ્ત કરી છે. તે પોતાની સત્તા, પોતાનો ઋતબો, પોતાની શ્રેષ્ઠતા સિદ્ધ કરવા ઈચ્છતા હતા. અને તે જ ઘમંડે તેમને એક વિશાળ યજ્ઞના આયોજનની પ્રેરણા આપી. દક્ષ યજ્ઞનું આયોજન ખૂબ ધામધૂમથી કર્યું. એવો યજ્ઞ જેમાં સમસ્ત દેવતાઓ, ઋષિઓ, સિદ્ધો અને લોકપાલોને આમંત્રણ મોકલવામાં આવ્યું હતું. બ્રહ્માથી લઈને ઇન્દ્ર સુધી દરેક જણ આમંત્રિત હતા, પરંતુ એક નામ તેમાં ગેરહાજર હતું, મહાદેવ શિવનું. આ કોઈ ભૂલ નહોતી, આ હતો દક્ષનો જાણી જોઈને કરેલો નિર્ણય. તેણે શિવને આમંત્રણ ન મોકલ્યું, કારણ કે તેનો અહંકાર તેને એ સ્વીકાર નહોતો કરવા દેતો કે તેની દીકરીએ તે યોગી સાથે લગ્ન કરી લીધા જે ન કોઈ રાજ્ય રાખે છે, ન કોઈ વસ્ત્ર, અને જે સ્મશાનમાં રહેનારા છે.
દક્ષને લાગતું કે શિવને યજ્ઞમાં આમંત્રિત કરવું તે તેના સન્માનની વિરુદ્ધ હશે. જ્યારે યજ્ઞની તૈયારીઓ ચાલી રહી હતી, તે જ સમયે સતીએ આ આયોજનની વાત સાંભળી. કોઈકે તેમને કહ્યું કે માતા, તમારા પિતા દક્ષે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું છે, જેમાં બધા દેવ, ઋષિ અને જ્ઞાની આમંત્રિત છે. તે તો આજે આખા બ્રહ્માંડનું ધ્યાન ખેંચી રહ્યા છે. આ સાંભળી સતીનું હૃદય કાંપી ઉઠ્યું. તેમને વિશ્વાસ ના આવ્યો કે તેમના પિતા આટલું મોટું આયોજન કરી રહ્યા છે અને તેમને કોઈ ખબર નથી મળી. થોડો સમય તે ચૂપ રહ્યા, કદાચ એ આશામાં કે કોઈ દૂત આવશે, કોઈ સંદેશો મળશે. પરંતુ જ્યારે સ્પષ્ટ થઈ ગયું કે શિવ અને તેમને જાણી જોઈને નથી બોલાવ્યા, ત્યારે તેમના અંદર કંઈક તૂટી ગયું. એક બાજુ દીકરીનો ધર્મ તેમને પિતાના યજ્ઞમાં ખેંચી રહ્યું હતું, તો બીજી બાજુ પત્નીનો ધર્મ તેમને શિવની મર્યાદાનું ધ્યાન રાખવા કહી રહ્યું હતું. અંતે સતીએ શિવને વિનંતી કરી, સ્વામી, હું તે યજ્ઞમાં જવા ઈચ્છું છું. કદાચ આ કોઈ ભૂલ હોય અને મારું જવું તે વિઘ્નને રોકી શકે. શિવે સતીની તરફ ઊંડી નજરથી જોયું. તે જાણતા હતા કે આ આમંત્રણ વગરનું આયોજન એક સામાન્ય યજ્ઞ નથી. તેમણે શાંત સ્વરમાં સતીને કહ્યું, હે પ્રિય, જ્યાં સન્માન ન હોય ત્યાં સ્વાભિમાનને લઈ જવું વ્યર્થ છે. અને હું નથી ઈચ્છતો કે તમે તે યજ્ઞમાં જાઓ જે ફક્ત ક્રોધ અને ઘમંડથી બળી રહ્યો છે. પરંતુ સતી વ્યાકુળ હતા. તેમના અંદર એક દ્વંદ્વ ચાલી રહ્યો હતો, પિતા અને પતિની વચ્ચે. તેમણે ફરીથી પ્રાર્થના કરી, પ્રભુ, હું ફક્ત એક દીકરી તરીકે ત્યાં જવા ઈચ્છું છું. હું પિતા સાથે વાત કરીશ, કદાચ તે બદલાઈ જાય, કદાચ તેમના મનનું વિષ દૂર થઈ જાય. શિવે આ વખતે તેમને હા પાડી દીધી.
સતીએ કૈલાસથી વિદાય લીધી, એકલા, કોઈ દૂત કે સન્માન વગર. તે એક દીકરી હતા જે પોતાના પિતા પાસેથી સ્નેહની અપેક્ષા લઈને જઈ રહ્યા હતા, પરંતુ તેમને ખબર ન હતી કે તે યજ્ઞમાં તેમનું સ્વાગત નહીં, અપમાન રાહ જોઈ રહ્યું છે. સતી જ્યારે યજ્ઞસ્થળ પર પહોંચ્યા તો તેમના મનમાં આશા હતી કે પિતાની આંખોમાં દીકરીને જોઈને કોમળતા જાગશે, તેમના મુખમાંથી સ્વાગતના શબ્દો નીકળશે. પરંતુ જ્યારે તેમણે યજ્ઞસ્થળમાં પ્રવેશ કર્યો તો મૌન શાંતિ છવાઈ ગઈ. કોઈ સ્વાગત ન થયું, કોઈ આસન ન આપવામાં આવ્યું, જાણે કે તે ત્યાં હાજર જ ન હોય. ત્યાં બેઠેલા દેવતાઓની આંખોમાં અસહાયતા હતી.
સતીએ પિતાની તરફ જોયું, ધીમા સ્વરમાં કહ્યું, પિતાશ્રી, શું તમે નહીં ઈચ્છો કે તમારી દીકરી પણ આ પાવન યજ્ઞમાં સામેલ થાય? દક્ષે ઠંડા હાસ્ય સાથે જવાબ આપ્યો, દીકરી, જે દિવસે તે તે વસ્ત્રો વગરના ભસ્મ લગાવનારા, સ્મશાનમાં ફરનારા અવઘડને પોતાનો પતિ પસંદ કર્યો, તે જ દિવસે તું મારી દીકરી ન રહી. દક્ષનો સ્વર ઊંચો થઈ રહ્યો હતો અને તેના શબ્દો જાણે શિવ માટે વિષથી ભરેલા બાણ હોય. આ સાંભળીને સતીની આત્મા કાંપી ઉઠી. આ ફક્ત અપમાન ન હતું, આ શિવના તે સ્વરૂપનો તિરસ્કાર હતો જે સમસ્ત સૃષ્ટિનો આધાર છે. તે ઊભા થયા, સભાની તરફ જોયું અને બોલ્યા, તમે બધા અહીં ધર્મની વાત કરવા આવ્યા છો, યજ્ઞની વાત કરો છો, પરંતુ જે શિવ વગર કોઈ યજ્ઞ પૂર્ણ જ ન થઈ શકે તે જ શિવનું તમે અપમાન કરો છો. પછી તેમણે આગળ કહ્યું, જેને તમે અવઘડ કહો છો તે જ કાળનો પણ કાળ છે. જેને તમે સ્મશાનવાસી કહીને હસો છો તે જ મૃત્યુથી પર છે, અને જેને તમે ભસ્મધારી કહો છો તે જ ભસ્મથી મોહને બાળે છે. તેમની આંખોમાં આંસુ હતા, પરંતુ સ્વર તેજ હતો, એવો તેજ કે સ્વયં દેવતા પણ માથું નમાવી દે. સભા દંગ રહી ગઈ, કોઈ જવાબ ના આપી શક્યું, પરંતુ સતીનું હૃદય હવે તૂટી ચૂક્યું હતું. તેમણે કહ્યું, જે શરીરે આજે મારા પ્રભુનું અપમાન સાંભળ્યું છે તે શરીર હવે આ સંસારને યોગ્ય નથી. અને તે સીધા યજ્ઞકુંડની તરફ વધ્યા. ત્યાં હાજર દેવતા તેમને રોકવા ઈચ્છતા હતા, પરંતુ સતી હવે કોઈ નારી નહોતા, તે સાક્ષાત અગ્નિ બની ચૂક્યા હતા. તેમણે પોતાની આંખો બંધ કરી શિવનું સ્મરણ કર્યું અને અગ્નિમાં કૂદી પડ્યા. તેમના ચહેરા પર ડર નહોતો, પરંતુ એક શાંતિ હતી, એક સમર્પણ હતું, જેણે આખા યજ્ઞ મંડપને હચમવાવી દીધો. હવે આ યજ્ઞની અગ્નિથી તે તોફાન ઊભું થવાનું હતું જે બધાનો નાશ કરી શકતું હતું. કૈલાસ પર શાંતિ હતી, પરંતુ તે શાંતિ તોફાન પહેલાની હતી. જ્યારે ભગવાન શિવને આ ખબર પડી કે તેમની અર્ધાંગિની અગ્નિમાં સમર્પિત થઈ ગયા, તો તેમના હૃદયમાં તોફાન ઉમટી પડ્યું. આંખોમાં દુઃખ, મનમાં શૂન્યતા અને આત્મામાં આગ. આ તે શિવ હતા જેમનો ક્રોધ જ પ્રલય કહેવાય છે. શિવ પોતાની સમાધિમાંથી ઉઠ્યા, જટાઓ લહેરાઈ, નેત્ર લાલ થઈ ઉઠ્યા અને આખું બ્રહ્માંડ કાંપી ઉઠ્યું. પછી પોતાના બંને હાથોથી પોતાની જટાઓને પકડી અને તેમને પૃથ્વી પર પછાડી દીધી. એ જ ક્ષણે પૃથ્વી ફાટી અને તે ક્રોધની જ્વાળામાંથી પ્રગટ થયું એક રૂપ, ભયંકર, તેજસ્વી અને અજેય વીરભદ્ર.
વીરભદ્ર કોઈ સામાન્ય યોદ્ધા નહોતા, તે શિવના ભયંકર રૂપનો અંશ હતો. તેનું શરીર અગ્નિ જેવું તેજસ્વી હતું, આંખોમાં બદલો લેવાની જ્વાળા, હાથમાં તલવાર. તેનું પ્રગટ થવું સૃષ્ટિના સંતુલનને ડગમગાવવા લાગ્યું હતું. વીરભદ્ર પ્રચંડ ગતિથી દક્ષના યજ્ઞની તરફ વધ્યા. જે દિશામાં તે ચાલતા હતા, ધરતી કાંપતી હતી, આકાશ બદલાતું હતું અને દેવતાઓના હૃદય કાંપી ઉઠતા હતા. જેવા વીરભદ્ર યજ્ઞ સ્થળ પર પહોંચ્યા, આકાશમાં અંધકાર છવાઈ ગયો અને વીરભદ્ર પ્રગટ થઈ ચૂક્યા હતા. તેમની હાજરી માત્રથી યજ્ઞની અગ્નિ ધ્રુજી ઉઠી. તે રોકાયા વગર આગળ વધ્યા. પહેલા યજ્ઞની વેદી તોડી, પછી વેદપાઠ કરનારા બ્રાહ્મણોને દૂર કર્યા. તેમની આંખોમાં એક જ ધ્યેય હતું, દક્ષ. વીરભદ્રની સામે કોઈ ટકી ન શક્યું. તે એકલા હતા, પરંતુ અજેય. તેમના દરેક પ્રહારમાં શિવનો શ્રાપ હતો અને દરેક ગર્જનામાં સતીનો વિલાપ. અંતે તે દક્ષની સામે પહોંચ્યા. દક્ષ હજી પણ પોતાના અભિમાનમાં ડૂબેલા હતા. તેણે બૂમ પાડી, હું યજ્ઞ કરું છું, મને કોઈ સ્પર્શ ન કરી શકે. વીરભદ્રએ તેમની આંખોમાં જોયું અને કહ્યું, તું પિતા કહેવાને યોગ્ય નથી. આજે તને તે જ અગ્નિમાં ભસ્મ કરીશ જેમાં તે ધર્મની મજાક ઉડાવી. અને એક જ ઝટકે વીરભદ્રએ પોતાની તલવારથી દક્ષનું માથું ધડથી અલગ કરી દીધું. આખી સભામાં શાંતિ છવાઈ ગઈ. દેવતા દંગ રહી ગયા. યજ્ઞની અગ્નિ બુઝાઈ ગઈ અને પૃથ્વી પર ફક્ત રાખ રહી ગઈ. તે રાખ જે અહંકાર, અધર્મ અને અપમાનની અંતિમ પરિણતિ હતી. વીરભદ્ર શિવની આજ્ઞા પૂર્ણ કરી ચૂક્યા હતા.
જ્યારે મહાદેવ યજ્ઞ સ્થળ પર પહોંચ્યા, તેમણે સતીના બળેલા શરીરને જોયું. તે દ્રશ્ય એવું હતું જેણે સ્વયં કાળને રડાવી દીધો. શિવે ધીમેથી ધ્રુજતા હાથોથી પોતાની સતીને બાહોમાં ઉઠાવી લીધા. તેમની આંખોમાંથી આંસુ હતા અને પછી તે ચાલી નીકળ્યા. શિવ સતીના શબને પોતાના ખોળામાં લઈને આખા બ્રહ્માંડમાં ભટકવા લાગ્યા. તે વિરહ જે આખા બ્રહ્માંડને ભયભીત કરી રહ્યો હતો. બ્રહ્માંડ અસંતુલિત થવા લાગ્યું. દેવતા ડરી ઉઠ્યા. જો શિવ આમ જ વિલાપ કરતા રહ્યા તો સૃષ્ટિનું સંતુલન તૂટી જશે, પ્રલય આવી જશે. ત્યારે બધા દેવતા ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને તેમની પાસે સૃષ્ટિને બચાવવાની પ્રાર્થના કરી. ત્યારે વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર ચલાવ્યું. જેવું સુદર્શન ચક્ર ફર્યું, તેણે સતીના શરીરને ટુકડાઓમાં વિભાજિત કરી દીધું. શિવ થોડી ક્ષણો માટે રોકાયા, પરંતુ વિરોધ ન કર્યો. આ સૃષ્ટિ માટે જરૂરી હતું. જ્યાં જ્યાં સતીના અંગો પડ્યા ત્યાં દિવ્ય ઊર્જા ફેલાઈ ગઈ. પૃથ્વીના તે સ્થાનો શક્તિથી ભરાઈ ઉઠ્યા અને ત્યાં બન્યા શક્તિપીઠ.
આ કોઈ સામાન્ય સ્થળ નહોતા. આ તે અમર પ્રેમની ગવાહી હતા જે શિવ અને સતીની વચ્ચે હતો. આ તે સ્થાનો હતા જ્યાં સ્ત્રી શક્તિ, પ્રેમ, બલિદાન અને ભક્તિ બધું જ એકસાથે સાકાર થયું. કેટલાક સ્થાનો પર સતીની આંખો પડી, ક્યાંક તેમનું હૃદય, ક્યાંક તેમના વાળ, તો ક્યાંક તેમના ચરણ. અને દરેક સ્થાન એક કેન્દ્ર બની ગયું માતા શક્તિનું, જે દરેક રૂપમાં પૂજનીય થયા. ક્યારેક દુર્ગા, ક્યારેક ભૈરવી, ક્યારેક ભવાની. આજ તે સ્થાનો છે જેને આજે આપણે કામાખ્યા, વૈષ્ણો, જ્વાલા, હિંગળાજ અને તારાપીઠ જેવા નામોથી જાણીએ છીએ. આ પ્રકાર સતીના વિયોગથી જન્મેલા આ શક્તિપીઠ ના કેવળ દેવીના અંગ છે, આ તે પ્રેમની શાશ્વત હાજરી છે જે આત્માથી આત્મા સુધી જોડાય છે. શિવ અંતે હિમાલય પાછા ફર્યા, પરંતુ હવે તે ધ્યાનમાં ડૂબી ગયા. વર્ષો સુધી એક ખડકની જેમ બેસી રહ્યા, સમાધિમાં ડૂબેલા, ન શબ્દ, ન ગતિ, ન ભાવના, બસ મૌન અને સતીની યાદ. કાળની ધારા આગળ વધે છે, યુગો બદલાઈ જાય છે, પરંતુ કેટલીક વાર્તાઓ સમયની સીમાઓથી પર હોય છે અને સતીની કથા તેમાંથી જ એક છે. તે પ્રેમ જે અગ્નિમાં તપીને શુદ્ધ થયો હતો, તે વિરહ જે તાંડવ બની ગયો હતો, તે અધૂરી યાત્રાને હવે પૂર્ણ થવાનું હતું. પરંતુ આ વાર્તા અહીં સમાપ્ત નથી થતી. પ્રેમનો સફર અહીંયા અટકવાનો ન હતો. જ્યાં અગ્નિએ પ્રેમનો રંગ બતાવ્યો હતો, ત્યાંથી જ એક નવી દાસ્તાનનો સંદેશ આવવાનો હતો. સતીના બલિદાનથી જે પ્રેમ બળ્યો હતો, તે જ આગ પાર્વતીના રૂપમાં ફરીથી ફળવાનો હતો. આ અંત નથી, આ શરૂઆત છે. શરૂઆત છે એક અમર, અજાણી અને અનોખી પ્રેમ કહાણીની. આ શરૂઆત છે શિવ અને પાર્વતીની. આ શરૂઆત છે એક નવા યુગની. દર્શક મિત્રો, આ કથા તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરી તમારો પ્રેમ દર્શાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.